જય ભીમ, જય સંવિધાન મિત્રો. ગોંડલ તાલુકાના ગુંદાસરા ગામમાં એપાર્ટમેન્ટમાં ઇતર જ્ઞાતિ નો એલાઉડ. તો સાંભળો આ ઓડિયો. જય ભીમ, નમો બધાય.
હાલો.
હલો.
હા.
એ નિલેશભાઈ.
હાલો.
કહું છું, આપણે ઓલી નવી સોસાયટી બની એમાં શું ભાવ છે?
ક્યાં, ગુંદાસરા?
હા.
ગુંદાસરા એટલે નવી સોસાયટી એટલે ગોલ્ડન હે, ગોલ્ડનમાં કે?
હા, ગોલ્ડનમાં.
ગોલ્ડનમાં કોમન પ્લોટ વાળા હવે જોઈ તો જોઈ, કોમન પ્લોટ હોય ને પાછળ.
હા.
એકું છે 2150, ડબલ માળ, ઉપર નીચે ફૂલ બાંધકામ, 67 વાર જગ્યા આવે, 2150.
21,50,000.
50,000.
હા.
પૈસા કટકે કટકે દેવાના, બાકીની લોન થઈ જાય. 15,000, 10,000, 20,000, 25,000. પેલા સ્ટાર્ટિંગમાં ખાલી 25,000 સુધી દઈ એટલે પતી ગયું.
ઓકે, બીજી બધી તો સુવિધા છે ને એમાં?
બધી સુવિધા. તમે આવો, મારી જવાબદારી. કાલ સવારે તમને ન મજા આવે, પાછું દઈ દેવાનું, એ ગેરંટી, બરાબર?
હા.
અને ગામમાં પૂછી લેવાનું, એના કરતાં 2 લાખ રૂપિયા સસ્તું હોય તો જ લેવાનું, બધી ગેરંટી.
બરાબર બરાબર.
એ મારી જવાબદારી.
હા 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 એટલે
કાલ સવારે તમને એમ મજા આવે કે અહીંયા લોન નો થઈ, પ્રોબ્લેમ થયો, ઓલું થયું, તમારા પૂરા સૂચિ સાથે પૈસા પાછા. કેમ કે અહીંયા હું ગુંદાસરાની અંદર મારા 200 મકાન હાલે હે. એટલે આપણે કોઈ પ્રકારનું, ભગવાનની દયા છે, પૈસા ટકે સારું છે. હું મીટર ઉપર ધંધો નથી કરતો, મારા ખુદના પૈસા છે, એટલે મને બધું પોહાય. સામે 10 મકાન હાલે છે ગોલ્ડનમાં, 10 10 વેચાઈ ગયા. અવંતિકામાં 40 મકાન મેં બનાવ્યા, 40 40 વેચાઈ ગયા, રહેવા આવી ગયા. હરસિદ્ધિમાં 20-30 બનાવ્યા, એમાં બધે વેચાઈ ગયા, રહેવા આવી ગયા. ના 20 મકાનના પાયા અત્યારે ખોઈદા, આજે મુહૂર્ત હતું, એવડો પેંડા નાસ્તો કરાવ્યો બધાને, અત્યારે ચાલુ છે, બરોબર? એમાંથી મેં 20માંથી 15 વેચી નાખ્યા, 5 થયા.
હા, એમાં બસ બધી જ્ઞાતિ રહી છે કે પટેલ સિવાય?
નહીં, વણકર, મુસલમાન એ બધી કોઈ જ્ઞાતિ એલાઉડ નથી. એના સિવાયની જ્ઞાતિ હાલે. બ્રાહ્મણ, વણકર, જી હાલો, વણકર હું બ્રાહ્મણ, સુથાર, સગર, જે કોચી વરણ કહેવાય ને એ બધા, પટેલ, એ બધા ચાલે. બાકી મુસલમાન, વાઘરી, ઢેડ, પછી એ બધા કોઈ નહીં. વણકર એ કોઈ નહીં, એલાઉડ નથી.
હા, ઢેડ શેમાં આવે?
હે?
હા, તમે ઢેડ કીધી એ શેમાં આવે?
એટલે એ બધા વાઘરી એ ટાઈપના એ જ્ઞાતિ કહેવાય એમ. તમારી જ્ઞાતિ કેવી છે?
હું તમને કેવી જ્ઞાતિ લાગુ?
એ ખબર નથી.
તમે શબ્દ ઉપરથી કેવી જ્ઞાતિ સમજો છો?
હવે એ તો ખબર ન પડે સાહેબ, કેમ કે અમારે શું છે કે અહીં એસોસિએશન છે, હું પોતે દેવા ધારું ને તો દઈ ન શકું, પણ એવું છે કે જે લોકોએ પ્લોટ આપણે પરચેસ કર્યા હોય ને ત્યારે જ એવું એલાઉડ કર્યું હોય કે ભાઈ આ જ્ઞાતિ નહીં દેવાનું. બાકી તો મેં પોતે ખેતર કર્યું હોય તો હું જ્ઞાતિને દઈ શકું, XYZ ગમે કરી શકું. પણ આ જે અત્યારે જનરલ જ્ઞાતિ બધી ઓલું હોય ને એમાં એ પોતે જ નક્કી કરે છે, એસોસિએશન જે આખું હોય ને.
દરબારને જોતું હોય તો
મળી જાય, રજપૂત, આયર, દરબાર મળી જાય.
બરોબર બરોબર. તો કેટલી કઈ કઈ જ્ઞાતિ નહીં આપવાનું? તો હું એક અમે તો
મેં તમને કહી જ દીધું, પછી ક્યાં વાત છે, વણકર ને મુસલમાન ને એ બધી નથી એલાઉડ, બાકી બધી જ્ઞાતિને એલાઉડ છે.
દેવી પૂજક નહીં?
દેવ પૂજક નથી.
બરાબર બરાબર. એટલે ત્રણ જ્ઞાતિ નહીં?
ત્રણ જ્ઞાતિ એવું ફિક્સ નથી સાહેબ. તમે કઈ જ્ઞાતિ હો એ મને કહો ને, તમે લાંબી ન કરો, તમારે જે વસ્તુ હોય ને એ મતલબ મને કહી દો તો મજા આવે, બરોબર? તમે કઈ જ્ઞાતિ છો એ કયો મને, એટલે એ પ્રમાણે ખબર પડે.
પણ હું તો તમને હું એ જ્ઞાતિમાંથી નથી આવતો, એટલે હું તો તમને એમાં ક્યાંય જ્ઞાતિમાંથી.
હા તો બસ, તો એને આવતા હોય તો એમાં મારે કાંઈ ફેર નથી પડતો સાહેબ, બરોબર? તમે આવતા હોય ને તોય મારે ફેર નથી પડતો. મેં કહી દીધું એ જ્ઞાતિ નથી દેતા એટલે 110% નથી દેતા, એના સિવાયની જ્ઞાતિને દઈશ એટલે 220% દઈશ, બરોબર?
બરાબર બરાબર.
હા હા.
હવે તમારું આખું નામ શું છે?
નિલેશભાઈ મગનભાઈ સોરઠિયા, એડવોકેટ. હું ગુજરાત હાઈકોર્ટનો એડવોકેટ છું, બરોબર? નિલેશભાઈ મગનભાઈ સોરઠિયા મારું નામ છે.
બરાબર.
હા
સારું. તો હવે એમાં અમે તો વણકરમાંથી જ આવી છે એટલે મેં તમને કીધું.
હા, વણકર માટે મેં સ્પેશિયલ આખી સોસાયટી બનાવી છે. એની ટાઈમ મેં 50 મકાન દઈ દીધા વણકરને. 51 મકાન તમારે જોઈએ તો આવી જવાનું. 4 મકાન હું હમણાં પ્રોજેક્ટ મૂકવાનો છું, તમારે ગમે તે. આ વસ્તુ કેવી છે સાહેબ કે મારા ઉપર આધારિત નથી. મારા 50% દોસ્તાર વણકર છે, મારી વાત સાંભળજો, 50% દોસ્તાર મારા વણકર છે.
એમની તમે એડવોકેટમાં એમની એડવોકેટની પ્રેક્ટિસ કરો છો કે એડવોકેટ છો?
વણકરની અંદર પોતે પ્રેક્ટિસ કરું છું, એડવોકેટ છું, બિલ્ડર છું, બરોબર? એમાં કોઈ વસ્તુનું કાંઈ શંકાને સ્થાન નથી. અને હું લગભગ ગુંદાસરાની અંદર મારું 80% મારું કામ છે અને 20% બીજા બિલ્ડરોનું કામ છે.
મારી વાત સાંભળી લો કે તમે લોયર ઉઠી અને તમે આ ઢેઢ વાઘરી શબ્દ બોલો તો એ તમે લોયરમાં પ્રેક્ટિસ કરતા હોય તો આવા શબ્દનો યુઝ કરાય?
એ શબ્દનો
તમે કીધું ઢેઢ વાઘરી ના નહીં એમ
નહીં, એટલે મેં તમને પેલા કીધું અમારો એસોસિએશન હોય ને સાહેબ, મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો પેલા.
પણ એનું નથી હવે
50% મિત્રો મારા જે છે ને એ વણકર છે, હું તમને બોલું છું, સાંભળો તમે. એના માટે મેં સ્પેશિયલ સોસાયટી બનાવડાવી. મને કે મારો દોસ્તાર મને ન દે તો બીજું કોણ દે? મેં કીધું ઓકે, તમારા માટે હું સ્પેશિયલ સોસાયટી બનાવું. આખી હરસિદ્ધિ પાર્ક કરીને મેં સોસાયટી બનાવી, એની અંદર પ્લોટ કોઈ નથી લેતું ને ત્યાં હું પોતે પ્લોટ લઈને હું મકાન બનાવું છું. તમે સમજી ગયા આખી વાત? પણ આ એવું હોય સાહેબ, મારી વાત પણ હું તકલીફ ઈ છું સાહેબ, હું પીડાવું છું એટલા માટે કે આખી સોસાયટી જનરલ થઈ હોય, એમાં 200 બિલ્ડરો હોય, હું શું કરું તમે કયો?
આ તમે એડવોકેટનું કીધું ને એટલે તમે જે એડવોકેટની વાત કરી,
એ એમ કે વણકરને નહીં દેવાનું.
ભલે ભલે એ વાત નથી, પણ મુદ્દો અમે એમ કહીએ છીએ કે આ તમે જે ભાષા વાપરી ને એ કાયદા વિરુદ્ધની વાપરી એમ, એટલે તમારી પાસે
હા, કાયદા વિરુદ્ધની નહીં, પણ આ એસોસિએશન હોય અને નો આપતા હોય તો હું તમને એમ કહું આપી શકું એમ, તો એ કાયદા વિરુદ્ધની ન થાય તો એસોસિએશન વિરુદ્ધની થાય.
અરે ઈ નથી મુદ્દો.
તમે સમજ્યા મારી વાત?
એસોસિએશન ને બધી હવે અત્યારે જો કે ઠીક છે, એ કઈ નથી, પણ એમ કે આ જે બધું ઊભું કર્યું એ બધું જાતિ વિરુદ્ધ
તમારે મકાન જોઈને એવું મારી પાસે છે, આખા ગામમાં નહીં હોય, બરોબર? હું રાખું છું, કેમ કે મારા 50% મિત્રો વણકર છે અને 50% મિત્રો મને
એ નથી, એ નથી. એ તો તમે હાલો મારે સાંભળો, ક્યાં કચરા પેટી જેવું હોય ત્યાં ગોતી દ્યો, પણ આ તમે ગોલ્ડનમાં જે તમારું હાલે છે ત્યાં તો એમાં તો નથી.
કચરા પેટી હા એમાં નહીં મળે, 100% નહીં મળે. હું તમને મોઢે કહું છું, નહીં મળે.
સારું, ઓકે, ચાલો.
હા, નહીં મળે એટલે 100% નહીં મળે. મારું નથી હાલતું. મેં પ્લોટ લીધો છે એમાં 15 મકાનનો, 10 મકાનનો.
હા,
હું એ જે 10 મકાનનું હું કાઢું છું એમાં મને ખાલી એસોસિએશને કીધું કે આમાં નહીં આપવાનો, તો હું શું કરી શકું?
એમાં
મને કયો હાલો તમે.
એસોસિએશનનો ઠરાવ છે ભાઈ?
હે,
એસોસિએશનનો ઠરાવ હોય છે કઈ એવો?
અરે ઠરાવ ન હોય કે હોય ભાઈ, તમારે જે મનમાં આવે ને તમારે ગોઠવી લેવાનું, એમાં કોઈ બીજી વાત ન આવે, બરોબર? ઠરાવ હોય કે ન હોય એ વસ્તુ નથી. અમારે જે બિલ્ડરો 50
તમે આ એસોસિએશનનું કહેજો કે કાયદા મુજબ તમે કોઈ ઠરાવ લીધો કે આટલી ન આપવું એવો કઈ ઠરાવ હોય એમ હું તમને પૂછું છું.
સાહેબ મારે વણકરને નથી આપવાનો, હવે તમારે જે થતું એ કરવા માંડો. હાલો, બરોબર? હવે આપણે બીજી લાંબી વાત ન કરી.
ઓકે, ભલે
ઓકે નહીં, તમે કરજો તો મજા આવશે, બરોબર? તમે એવી વાત ન કરો, તમને જે મજા આવે એ કરો, બરોબર?
શું કરું?
તમને જે મજા આવે ને એ કરો. તમે એવી વાત નબળી વાત કરશો ને, હું ફ્રેન્ડ તરીકે તમને વાત કરું છું કે મારા મકાન છે, હું તમને આપું, તમે કયો નહીં આપું. તમે કયો ગોલ્ડનમાં નથી આપતા, ગુંદાશ્રમ આવી જાઓ, તમને મારી ઉપર નહીં, તમારે ગમે એની ઉપર કરી લેવાનું. અહીંયા તો મોટું કામ મારું હાલે ને હું તો કેપેબલ છું અને ગમે એની ગાયન ફાડ નાખું, એ તમે વાત રહેવા દ્યો, બરોબર? બાકી તમને હું કહું છું, મારા મિત્રો છો, મારા 50% મિત્રો વણકર છે, હું આપવા માંગુ છું, બરોબર? બાકી તમે એમ કહેતા હોય કે હે
તમારી ભાષા નથી જેમ આ તમે જે ભાષા બોલો છો ને એ એડવોકેટની જ છે.
નહીં નહીં, એડવોકેટની જ છે. તમે વાત એવી કરી ને સાહેબ, તમે શું કહો છો?
હા, જો હમણાં અપશબ્દ બોલ્યા નહીં, ખરેખર ભાષા વકીલની કોર્ટમાં આવી જ દલીલ કરતા હોય.
મારી વાત સાંભળો તમે, મારી વાત સાંભળો તમે.
500 માણસ કામ નામદાર કોર્ટમાં આવી રીતે ન હોય, 500 માણસ કામ કરતા હોય અને તમે મને એવો પ્રશ્ન કરી શકો તો તમને લડવાની તેવડ હોવી જોઈએ.
કરો છો તમે.
ગુંદાશ્રમ આવીને લડી લ્યો, હું તમારો સાથ આપીશ. હાલો, તમે એમ ખાલી કહી દો વણકરને નથી આપતા. આ સોસાયટીમાં નહીં સાહેબ, અવંતિકા એવન્યુ, ગોલ્ડન રેસિડેન્સી, એવી 5 સોસાયટી છે, ધર્મભક્તિ, તમે કરી લ્યો ને હું તમારી સાથે છું. પછી ક્યાં વાત? ચાલો.
સારું, એટલે આમાં નથી આપતા એટલે જ વાત છે ને, આપણે બીજું ક્યાં
નથી આપતા. મારું નહીં, મારી વાત તમે મારી હારે ફોન કર્યો ને એટલે તમે ડાયરેક્ટ કોન્ફરન્સમાં ટૂંકમાં આપણે કનેક્ટિવિટીમાં થયા. બાકી તમે ગમે એની હારે કોલ કરી લ્યો, ગમે એની હારે વાત કરી લ્યો, તમે મારી હારે લપ કરશો તો મતલબ નહીં. હું તો કેપેબલ છું, હું તો
નહીં, અમે તો ભાઈ જો આ લપ કરવાની વાત જ નથી ને, આ તો અમે તમને પૂછ્યું.
હું તો કેપેબલ છું, તમે લપ કરો ને તો મારે કાંઈ ફેર નથી પડતો. હું એમ કહું છું, હું તો એડવોકેટ છું, બીજા તો એડવોકેટ નથી. મારી વાત સાંભળો, હું તમને ખાલી એક સાહેબ વાત કરું.
એડવોકેટ બની ગયા હોય એના છૂટ હોય બધું એમ.
હે,
એડવોકેટ હોય એના બધી છૂટ હોય, જજ હોય તો હલવાઈ જાય. તો તમે
મને કોઈ પ્રકારનો ફેર નથી પડતો. જજ હોય ને તો હલવાઈ જાય ને તો મારો તોડી લે, મને કાંઈ ફેર નથી પડતો. હા, ભલે ગમે તમ તાર કરવા માંડો તમે, બરોબર, મારે કાંઈ ફેર નથી પડતો. હા બરોબર, તમે જેને નંબર આપ્યો હોય ને સાહેબ, એવી રીતે તમે વાત કરો ને, હું તમને ભાઈ તરીકે વાત કરું છું.
હું તો
તમે બોલતા નથી નહીં, તમે વિરોધ ઉપાડો ને સાહેબ તો જનરલ ઉપાડાય, મારી હારે ન ઉપાડાય. તમે વાત એવી કરો છો.
કઈ કીધું છે મેં તમને? કઈ વાત જ નથી કરી ભાઈ. હું તમને
તમે કીધું ભાષા એવી છે, મેં ખાલી એટલું કીધું કે વણકરને નથી આપતા, તો તમે શું કીધું? ભાષા એવી છે તમારી, વણકરને કેમ નથી આપતા?
સાહેબ, આની અંદર જે બોલ્યા છો ને જાતિ વિરુદ્ધ ઢેઢ વાઘરી શબ્દ બોલ્યા છો, એવું તમારે
એક શબ્દ નથી બોલ્યો હું. મેં શું કીધું તમને કે વણકર કાંઈ વાંધો નહીં તમ તારે.
છે.
મેં શું કીધું તમને? હા, કાંઈ વાંધો, સારું, તમને મજા આવે. તમને નંબર કોને આપ્યો મારા એ કયો ને પેલા.
સારું, તમે આ સોસાયટી લઈને બેઠા છો તો હું અહીંયા હું મનનો હું ત્યાંથી નીકળું, તમારો બોર્ડ મારેલો છે.
કઈ જગ્યાએ? હું કયો?
તમારો નંબર જાહેર ન હોય આ બધા નંબરમાં તમે આ બધું કરતા હો તો.
એક જગ્યાએ મેં બોર્ડ નથી માર્યો સાહેબ, એક જગ્યાએ મેં બોર્ડ નથી માર્યો ને મારા ખાલી વાત ઉપર મકાન વેચાય છે. હું ભાઈબંધ તરીકે મારા વણકર રહ્યા ને, વણકર કે વાઘરી, એ 50% મારા મિત્રો છે. 50%માં મારા બે અધર જ્ઞાતિ આવે, સમજી ગયા તમે? 50%માં મારા
ભાષા રહી, તમે હજી વાઘરી વાઘરી કરો છો ને, નો કહેવાય ને દેવી પૂજક કહેવાય. એની અભદ્ર ભાષા નો વાપરો, તમે એને સન્માન આપો, દેવું નો દેવું પછીની વાત છે.
હું એમ નથી કહેતો, મારા મિત્ર ક્યાં એમ નહીં, મારા મિત્ર ક્યારે કીધા?
તમે આ વાઘરી વાઘરી કરો છો, કાયદા વિરુદ્ધનું કામ છે સાહેબ. તમે ખાલી એડવોકેટની સનદ મળી ગઈ એ રદ થઈ જાય, તમે તમારી ડીંગા ડીંગી કરો.
મારે કાંઈ ફેર નથી પડતો, મને એટલી ખબર પડે કે
હું જેવું કરો છો તથ્ય પટેલ
હું જો સાહેબ, હું તમને એમ કહું છું મારા મિત્ર છે એમ બોલું છું કે નથી બોલતો?
તમે ઓલા તથ્ય પટેલની ગોળે તમને ખાલી પૈસા નહીં જવા, તમારી પાસે બીજું તમને કઈ
મને 1 ટકાની પૈસા, મને પૈસા લેવા જ નથી.
જેમ ઓલા તથ્ય પટેલ મરી ગયા, મારે કાંઈ ફેર ન પડે.
હું એમ કહું છું મારા મિત્ર
એના મન તમારામાં શું વાણી વિવેકમાં શું ફેર છે મને કયો છે?
વાણી વિવેકમાં નહીં સાહેબ, મેં તમને એમ બોલ્યો, તમે મારી વાત 1% નહીં, 1% નહીં.
અત્યારે તમારે ખાલી એડવોકેટ ની
તમે નેગેટિવ થિંકિંગ લ્યો છો, પોઝિટિવ નથી લેતા. મેં એમ કીધું મારા 50% મિત્રો, મેં એમ કીધું મારા 50% મિત્રો બધા આ રીતના છે. તમે બોલ્યા કે ન બોલ્યા?
મારો તોડી લેવો ન્યા લગણ તો તમે બોલો છો.
તમે એવું બોલો છો, તમે એવું બોલો છો કે હું આમ કરી નાખું તેમ કરી નાખું. તમે બોલ્યા હમણાં.
આ રેકોર્ડિંગ તમે તમારી પાસે રાખજો, તમે જોઈ લીજો, એમાં એક શબ્દ મારો ગેર સંવિધાનિક નહીં હોય કે ગેર
શબ્દ હું નથી બોલ્યો. હું ગેર બોલ્યો કે ન બોલ્યો? એ કોઈ બોલ્યો?
ભાઈ નિલેશભાઈ, તમે તમારું તમારું રેકોર્ડિંગ સાંભળી લ્યો.
હા, મારે થાય છે, હું ગેર શબ્દ નથી બોલ્યો સાહેબ.
કે તમે અત્યાર સુધીમાં મેં
તમે મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળો.
ન કરાય. તમે એડવોકેટ નો સિમ્બોલ માર્યો તેનાથી કઈ ડોન નો ગણાય. એડવોકેટ
મેં હું બોલ્યો, હું એ ડોન ગણાવ એમ બોલ્યો હું.
મારી વાત મારો કોઈ તોડી હાઈકોર્ટ નો વકીલ છું.
એમ નહીં, તમે એવું બોલ્યા યાર, તમે બોલ્યા આમ કરી નાખું તેમ કરી નાખું. હું એમ કહું છું મારા 50% મિત્રો.
એ સરકાર, મેં એવું બોલી જ ન શકું. હું આમ કરી શકું કેમ કે તમારી પ્રોપર્ટી છે, તમે પોતે તમે જે સોસાયટી,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મારી વાત સાંભળો. હવે જે વસ્તુ થઈ ગઈ તમે મારી વાત સાંભળો. મેં કીધું કે નહીં તમને 50% મિત્રો મારા આ છે, બોલ્યો કે નહીં? એ પોઝિટિવ થિંકિંગ ઉપર તમે હાલ્યા કે નહીં? મને હાલ્યા ઈ કયો.
હું તમને કઈ કહેતો નથી.
અને ફોન કરાવી તમને કહી દઉં, તમને જ્ઞાતિનું
તમે તમારી રીતે તમે મશીનની ગોળે ચાલુ જ કરી દીધું. તમારી ભાષા એડવોકેટની જ નથી. તમે જે
ના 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 ના, એવું ન હોય સાહેબ. મારા 50% મિત્રો હું બોલ્યો કે નહીં?
તો
3 વાર બોલ્યો, આખા ભાષણમાં 3 થી 4 વાર બોલ્યો. તમે એ પોઝિટિવ થિંકિંગમાં લીધું.
મિત્રોનું બોલી ગયા. હું તમે અત્યારે એવી હું તમને કઈ એવું કીધું કે તમે મેં તમને ખાલી એટલું કીધું કે આવા શબ્દનો યુઝ ન કરવો જોઈએ.
Okay, thank you sir. Okay, sorry, bus sorry, બસ.
કે તમે જે કઈ શબ્દની ઉપયોગ કરો છો, વકીલનો કોટ પહેર્યો હોય કે કોઈ માણસને તમારે નીચે દર્શાવી દેવાનો.
હાલો, હું સોરી સાહેબ, સોરી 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 સોરી, પણ સોરી બોલ્યો, સોરી, બસ.
એટલે તમે કોટ પહેરો એટલે ગમે એમ કહેવાનું કે આ તો ટેટો છે, આ તો વાઘરો છે, આ તો પણ મુસલમાન છે.
હાલો હાલો. અરે એવું બોલ્યો એવું હું તમને કહેતો જ નથી.
એટલે તમારો ઓડિયો મારી પાસે છે, આ તમારો ઓડિયો મારી પાસે છે સાહેબ.
મારું ખાલી અરે જો જો તમે ઈ વસ્તુ હું નથી કહેતો તમને.
તમે અત્યારે જે વાણી વાપરી,
મેં તમને કીધું એમ નહીં, એની સામે મેં તમને કીધું કે નહીં 50% મિત્રો મારા.
તમે જે વાણી વાપરી, હવે એને અરે સરકાર દેવું ન દેવું પછી નહીં, ઉભા રહ્યો. હવે મારે જ મકાન લેવું હતું, મેં તમારા નંબર લઈને મેં તમને ફોન કર્યો.
હા હા, મેં તમને કીધું કે નહીં આપીશ એમ?
હવે તમે નથી દીધા, મેં તમને એવું કીધું મને દેવું જોઈએ?
મેં તમને કીધું કે નહીં આપીશ એમ?
સાંભળો સાંભળો, તો મેં તમને એવું કીધું કે તમારે મને ગોલ્ડનમાં આપવું જ જોઈએ એવું મેં તમને કીધું?
તમે શું કીધું? કેમ નથી આપતા ને ઓલું નથી કરતા ને હમણાં બોલ્યા હતા એટલે.
તો એ મેં ના ના એમ નથી કીધું. મેં તમને એમ કીધું કે તમારો એવો કોઈ ઠરાવ હશે એમ મેં તમને પૂછ્યું છે.
હા હા, શું પૂછ્યું?
શું પૂછ્યું? કે તમારો ઠરાવ કોઈ આવા તમારી કમિટીનો હશે એવું મેં તમને પૂછ્યું.
હા, તો એવો ઠરાવ નથી, એવો ઠરાવ નથી, પણ સોસાયટીએ નક્કી કર્યું હોય.
એટલે તમે સીધા હા તો આ તો નથી એટલું જ બોલો ને, એટલું બધું એડવાન્સ ક્યાં જોર છે જરૂર.
ઓકે ઓકે, સોરી સોરી સાહેબ, હાલો બસ બસ, સોરી બસ.
સારું, ઓકે.
ઓકે, સોરી બસ. પણ બીજું હું તમને એમ કહું છું કે મારા મિત્રો 50-60% મારા મિત્રો.
એ હોય છે, એ જે હોય છે, આપણે વાણી વર્તન સારું રાખવા, દેવું ન દેવું પછીની વાત છે.
ઓકે,
અમારે નો દેતા મેં ક્યાં તમારે ત્યાં આવીને જીત કરી કે નહીં મને આપવું જ જોઈએ એમ.
પણ હું દવ જ છું ને તમને, મેં ક્યાં ના પડી? આ સોસાયટીમાં ન દેતો, મેં સ્પેશિયલ બનાવડાવેલા હે, તમને ના
અમારે હવે તમે મારે સાંભળો તો પછી અમને આખું આમાં દલિસ્તાન જ એકો થઈ ગયો ને કે અમારા દલિતોને એક બાજુ રહેવું ભાઈ, અહીં તમે અહીં ન
તમારે ક્યાં ક્યાં લેવું? હાલો તમને કહું ને, તમારે જ્યાં લેવું ત્યાં દઉં. હાલો આવો, હાલો.
ગોલ્ડન
ક્યાં છો તમે અત્યારે?
ગોલ્ડનમાં જો થાય તો લઈ લ્યો, ગોલ્ડનમાં થાય એમ.
ગોલ્ડનમાં તમે આવી જાઓ, જોઈ જાઓ, તમને મારે ક્યાં મકાન છે કેવી રીતે છે, તમને અનુકૂળ આવે તો હું આપી દઉં. હાલો
જોઈ છે, હાલો આવું એટલે રિંગ કરું છું.
અરે 100% તમે આવી જાઓ, હાલો આપી દઉં. હાલો બરોબર. આ વસ્તુનું ખાલી એક સિક્રેટ રાખવાનું, બરોબર? કોઈને ખબર ન પડવી જોઈએ. એનું કારણ છે કે બધા વિરોધ કરે મારો, સમજી ગયા સાહેબ? બીજું કાંઈ નહીં. તમને મજા આવે, તમારો ઓટ ગોઠવાય, તમે તારે આપી દો. હાલો બસ. અને મેં આમ જો આ વસ્તુને તમને દાખલો આપું, મેં વણકરને આપેલું છે, એવું નથી આપેલું, અવંતિકામાં આપેલું છે. 90,000 રૂપિયાની મેં ખોટ ખાધી, મેં આપી દીધું ને સાહેબ. પછી એસોસિએશન આખા વિરોધ કર્યો મારો. સાંભળજો, મારો મિત્ર હતો, મને કે ચોદુ તું મન નો આપ તો કોણ આપે? એ કે ગામમાં મન કોઈ આપે? કેમ કે તકલીફ આવી રીતે છે, મને ખબર જ્ઞાતિની. હું પોતે વણકર સાથે મોટો થવાવાળો વ્યક્તિ છું સાહેબ, સમજી ગયા? એને મેં આપ્યું ને 90,000 રૂપિયાનું, 90,000 રૂપિયાની મેં ખોટ ખાધી. મોટા મોટા બિલ્ડરોનો મને ફોન આવ્યો, કેમ આપી દીધું તમે એ કે, બરોબર? આ વસ્તુનો અમે વિરોધ કરી છે.
ક્યાં ક્યાં બિલ્ડરોનું નામ હશે એનું જે વિરોધ કરવા વાળા હતા?
હરપાલસિંહ જાડેજા પડવલા, બરોબર, ભાણુભા જાડેજા પડવલા, બરોબર, એ 7-8 બિલ્ડર છે. એસોસિએશને અવંતિકા સોસાયટીની અંદર ઓફિસની અંદર વાત કરી, નિલેશભાઈ એડવોકેટે મકાન આપ્યું વણકરને, બરોબર? આપણે અહીં વણકરને આપતા નથી. એટલે મને કોલ ચાલુ થયા સાંજે, ઓટોમેટિક મારા ધબકારા વધી ગયા. મેં કીધું શું છે ભાઈ? એ કે આ રીતના તમે મકાન આપ્યું, આપણે એ એલાઉડ નથી. મેં કીધું બરોબર, શું થયું? એ કે આ રીતના થયું ને ગામમાંથી મેસેજ મળ્યા. મેં છાનમુનું આપ્યું હતું સાહેબ, સમ ખાઈને કહું, મેં છાનમુનું આપ્યું હતું, કોઈને ખબર ન પડે ને એવી રીતે. તમને કેમ મેં કીધું એવી રીતે મેં છાનમુનું આપેલું હતું. પણ ગામમાંથી એવું થયું કે ગમે રહેતા હોય તો આપને ખબર તો પડી જ જાય સામે સામે, બરોબર.
બરાબર
એ વસ્તુની એને નોલેજ થયું.
એમની આ જે પટેલ, મારે સાંભળો, અત્યારે જે પટેલ આ તમારા આમાં નથી રહેવા માંગતા, પણ જે ભેગા ભણતા હોય એમાં તો બધી જ્ઞાતિની દીકરીઓ સાથે લગ્ન કરી શકે છે, એમાં તો કોઈ કહેતા નથી કે આની છોકરી ન લેવી. આમાં જ ખાલી એટલા પૂરતો જ જાતિ ભેદભાવ મટ્યો નથી.
કઈ જગ્યાએ?
કોઈ પણ જગ્યાએ દીકરી દીકરા ભણતા હોય તો લેવા પટેલના છોકરા અમારી દીકરી સાથે લગ્ન કરે છે અને અમારા છોકરા લેવા પટેલની દીકરીઓ સાથે લગ્ન કરે છે. પણ કોઈ પણ કાસ્ટની હોય તો એમાં એને પ્રેમ સંબંધ હોય તો એ પ્રેમ પર લગ્ન કરી શકે છે.
લવ મેરેજ છે ને, એમ વાત છે, લવ મેરેજ છે ને.
એના ઘરેથી એમ નથી કહેતા, કેમ કે ત્યાં છોકરાને થતું નથી.
સાહેબ હું કહું છું, તમે મારું ફ્રેન્કલી વાત સમજો ને તો મજા આવે, તો ખબર પડે કે હું પોતે એનો વિરોધી નથી, હું પોતે એનો વિરોધી નથી સાહેબ, એમ કહું છું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. ભલે નિલેશભાઈ, ચાલો, જય સરદાર.
જય સરદાર.
જય ભીમ.